પણ એટલું વફાદાર છે, કોઈકનો કડકો રોટલો ખાઈને આખું ઘર હાચવે છે. સદગુરુ મહારાજની બળદ રાડો ખાઈને ગાડો તણે, આ બળદ. આ મહિમા તો જોજો. અમુક તો આપણા ભાગ્યમાં લગ્ન કરેલા કહું છું, નહીં કરેલા એમને બહુ નહીં કેવું મારે, પણ લગ્ન કરેલા દીકરાઓને મેં એટલી સૂચના આપું છું કે આપણી જીવન સાથીની છે, આપણી ધર્મપત્ની, એ આપણા ભાગ્યમાં આવેલી છે. ભાગ્યમાં એ આપણા ભાગ્યમાં આપણી સેવા કરવા આવેલી છે, આપણા મા બાપની હો સેવા કરવા આવેલી છે. તો અમુક ના એ ગણે એ ઘરવાળી ગણે નોકર રાખી રહ્યા એવું કરે, નોકર નોકરાણી હોય એવું રાખે. તને સમજણ નહીં પડતી? જય ગુરુ. જીવન સાથીની જીવન સારું જીવવા માટે સાથ આપવા માટે આવી છે ધર્મપત્ની. જેમ બાપુ કીધું તેમ કે માં પાર્વતી શિવની સાથે શોભાયમાનમાં આવ્યા છે, તેમ આપણી ધર્મપત્ની આપણી શોભા વધારવા આવી છે. તમે અનુભવ કરજો. તમને કદાચ આવડતું હોય, મને નહીં રોટલો રોંધતે આવડતું. કદાચ મહેમાન મહેમાન જાય મારી દશા બગડે જ છે, ભાત અને ભાતે સોંપી લે. એટલે અમને તો અમને તો હાથ જોડવાના, તું યાર જાય ખરી મહેમાન, પણ પાછી આવતી રહેજો. એમ શિવ પ્રભુ એવું બોલેલા, કેટલા દિવસની વિદાય પાર્વતી, કેટલા દિવસની વિદાય, કેટલા દાડે રે પાછા આવશો રે. પાર્વતી માતા કે હજુ જવા દે યાર, હું વાયદાની વાતો કરવા માંડ્યા, હજુ જવાની મેં વાતો કરો તું તો વાયદો જ કરે, કેટલા દાડે પાછી આવશો? અને પાર્વતી હોશિયાર, જેટલા પીપલડીના પાન મહાદેવજી, જેટલા પીપલડીના પાન એટલા દાડે રે પાછા આવશો રે. ભોળો ગભરાઈ ગયો યાર, પીપળીના પાન છે એટલા દાડા રીના આવે છે એમ કીધું, પેલો ગભરાઈ ગયો, આ દશા બગડવાની આપણે. હે પણ આ તો ભોળાનાથ પોતે સ્વયં હતા, ધારે તો એક દાડ મેં પાડો અધારી પાડે કે નહીં. પણ તો છતાં પાર્વતી માને રજા આલી છે, રજા આલી, નીકળ્યા.
અને નક્કી કર્યું, જે વ્યક્તિ એકબીજાની સંગતિમાં જીવનારો હોય, ગરમ પાણીથી નહેલો હોય, ગરમ રોટલો ખાધેલો હોય, ઇસ્ત્રી ટાઈટ ફરેલો હોય, ખાલી એટલો બોલે કપડો ધોઈ દેજે, ધોઈને રેડી રાખતી હોય અને મહેમાન જતી રહે તો શું દશા થાય તમને ખબર પડે? ઘેર તું આવશે એમ જ કર્યા કર્યા, ફોન પર ફોન, ક્યારે તું એમ ક્યારે આવશે એમ, નહીં તો પછી મને આ નહીં નહીં પોહાય એમ. એક દાડે મારે મારે એવું બની લો, મહેમાન જતા રહ્યા બાપુ, મેં કીધું ભાત ને ભાત બે દાડા કંટાળ્યો એટલે રોટલી બનાવું હો કે, તે લોટ તો ચોળાઈ ગયો કમ્પ્લીટ, પણ રોટલી એમ બનાવવા માંડ્યો ને ધન ધન ભારતનો નકશો બનવા માંડ્યો. મેં કીધું આ કેવી, એક બાજુ તરાણું જાય, વેલણ સીધું પાડું તો પેલું ચોવડું જાય. મેં કીધું હમ આ પાર્વતીની જરૂર પડે છે ગુરુ મહારાજને. આપણો નંબર લાગે ને તમને તમને એટલે સુધી બોલું, આ આ અમે મહારાજો ઉજળા ફરીએ ને, ઉજળા ધોળા પગ, એ અમારી ઘેરવાળી માતાઓનો પ્રતાપ. અમારે ધો ધોઈએ કુઈએ અમે આ ઉજાગરા વાળા હુઈ જાય તો માતાઓ ધોવે, બાકી નંબર લાગે એવો નહીં. અને મેં તો એટલે સુધી કહી દઉં, આપણે ડાયપણમાં બહુ રહેવાનું નહીં. આ તો સરખી જીત પતી ગયો આપણું, એમ નથી આપણું. અને જો જતા રહ્યા એટલે પછી સમજી જવાનું પૂરું. ઘણા ડાયપણમાં રહે, આ બોયણે લાવીશ ને પેલે બોયણે કાઢી મેલીશ એમ કરે પાછું. એ બાયણો સુધી હળી જાય તોય નંબર નહીં લાગતો સદગુરુ મહારાજની. એટલે એવી ડાયપણ આપણે નહીં કરવાની. હા, ભૂલ હોય બે શબ્દ કહી લેવાનું બેનો, ના નહીં, અનુભવ કરજો. એમનામાં શક્તિ છે ને એટલી આપણામાં નથી. બેનો તાલી પાડો, તમારું સારું બોલ્યું મને રિહાઈ બેહી રહો. એ તમને કઈ રીતે એમનામાં શક્તિ વધારે છે તે કઈ બતાવે. એ બેડું લઈને પાણી ભરવા જાય ત્યાં ખબર પડે. અહીં દેગડું ઉપર મેલે, પછી ઉપર બીજો દેગડો ચડાઈ દે. આપણે ચડાઈ જોજો, સમજણ પડે. પેલો ઉપર તેમનો તેમ રહેશે ને બીજો ઉપર ચડાવે બહુ ચાપ પડશે આપણે. હા, આદને ચડાઈ દઈ કમ્પ્લીટ ને બીજું કે કેડ મેં મેલી ના આવે, આપણો નંબર નહીં ખાય સદગુરુ મહારાજને. એટલે ભોળાનાથ પાછળ પાછળ ચાલ્યા, પાર્વતીને જતે જ પાછળ નીકળ્યા. પણ એમને એમ નંબર લાગે એવો નતો પાર્વતી પાર્વતીને મળવાનો. મોચીડાનું રૂપ ધારણ કર્યું અને મોજડી લીધી અને નીકળ્યો. બરાબર તપ તપતો તાપ, અને પાર્વતી માતા પાછા પોતાના પિતાના ઘરેથી પાણી ભરવા નીકળ્યા.
સરખી સાહેલીઓની સાથ પાર્વતી સરખી રે સાહેલીઓની સાથ, પાર્વતી પાણી ભરવા નીકળ્યા રે. એક બાજુ પાણી ભરવા નીકળ્યા છે સરખી સાહેલીઓની સાથે, અને ભોળાનાથ લીધો રે મોચીડાનો વેશ, મહાદેવજી લીધો રે મોચીડાનો વેશ, ખભે રે શોભે રે લાલ મોજડી રે. એ લાલ મોજડી લઈને નીકળ્યો અને પાર્વતી ગમી ગઈ. હે, અને પછી પાર્વતી માતા બોલ્યા છે, કરો રે મોજડીઓના મોલ. એ એક જણો ઉઠો, માર પાઘડી વદરો થઈ ગઈ. અત્યારે આ કેમ કરીને ખોહી આલો, ઉઠો. આ વદરી દશા જ બધું ખરાબ. એ યાર તાલ બગડ્યો. હાલ ચાલશે ચાલશે ચાલશે, ખબર જ પડવા માંડી, આ ઓદરવા માંડ્યું. હા, આ આ ખબર પોતાને પડે છે. સાંભળજો, આ મુદ્દાની વાત આવી. ખબર પોતાને પડે છે. આ જીવ જે ઘરમાંથી આવ્યો છે માણસનો અવતાર ધારણ કરીને, અંદર જે બોલનારો છે ક્યારે જવાનો એને ખબર છે. બાપુ ખબર છે ક્યારે જવાનો છે, ખબર જ છે, પણ કોઈને કહેતો નથી. અને કે તો અહીંયા રડવા માંડે આખી જિંદગી. નહીં કહેતો એ જ બરાબર છે. એટલે સંતો બોલ્યા છે, ભેળા રેના ગુરુ માર ભેદ ન દેના, શબ્દ પકડ દિલ રેના. આ ભાઈ કોઈને કહેતો નથી, મનને ખબર નથી ને મન ઘણું ડાય પણ વાળું કેમ જ કહી દે, નહીં કહેતો એટલે સારું. એ તો અચાનક ચીઠી ફાટી પછી ભૂવો કશું નહીં કરી શકે. કહી દઉં, આ દોણા લઈને જોવડાવતા ફરો ને કહી દઉં તમને, ચીઠી ફાટી ગઈ પછી કશું નંબર નહીં લાગે, બળવો નહીં કશું કરી શકે, અને ડોક્ટરે નહીં કશું કરી શકે, અને અમારા જેવા મહારાજો હો નહીં કશું કરે. અમારા ભરે બહુ નહીં રહેતા હોય તમે ખરેખર. અમે શું કરીએ યાર? અમે જેટલું ભગવાનને કહીએ અમારે દરેક બચાવી લેજો એટલું, પણ પેલું કે તારી હો નહીં ડાય પણ બસમાં બેઠા છે આપણે, બરાબર, ટિકિટ પૂરી થાય ભીખા પર આવ્યું, બરાબર, પછી ચૂલી હતી કોઈ લીધા ના લઈ જાય યાર. હે, કંડક્ટર કે ઉતર ઉતર, સીધી સીધી ઉતર, ઉતારી જ મેલે. સદગુરુ મહારાજને આ ચીઠી ફાટી મારા રામની. શું કરે ભુવાભાઈ, શું કરે ડોક્ટર, શું કરે ગુરુ મહારાજ, શું કરે ભગવાન યાર, પૂરું થઈ ગયું, પતી. બોલે રામદેવજી મહારાજ. એટલે સંત એક ભજન, ભોળાનાથનું ભજન મને યાદ આવી ગયું, બોલી આપો. બધા દેવો કહેવા લાગ્યા, ઇન્દ્રપુરીમાં કહેવા લાગ્યા ભોળાનાથને, તને બધા છેતરી થઈ ગયા એમ. શું કે તને બધા છેતરી જ ગયા. વિષ્ણુ ઉઠ્યો લક્ષ્મી લઈ લીધી, બ્રહ્મા ઉઠ્યો બ્રહ્માણી લઈ લીધી, તને વહેતી ગંગા આલી, તને શું ફાયદો થયો? લોકો બધો નાઈક નહીં કે. એટલે પછી ભજનમાં કીધું ભોળાને, બધા તાલી પાડવાની, બેનો બધા તાલી પાડવાની. અહીં અહીં ભગવાનના ભજનમાં આવ્યા છે. એકવાર એક એક મોરારી બાપુની કથા ચાલે, રામધૂન બાપુ ચાલુ કરી અને બધા કોઈ તાલી પાડો, કોઈ તાલી નહીં પાડી. પાછળ ખૂણામાં બેઠેલો એકદમ તાલી પાડી, એટલે બાપુ ધૂન બંધ કરી દીધી અને કીધું, બેટા આગળ જા, ઉભો થા, ઉભો થા. ઉભો કર્યો, ઉભો કર્યો એટલે તું તાલી પાડી ભગવાનના નામમાં, એટલે આગળ આવતો રહે. પેલો હું બોલ્યો ખબર, બાપુ મેં તાલી નહીં પાડી, મેં તમાકુ ખાતો હતો, મેં તમાકુ ખાતો હતો. શું કરવાનું કહો? ભગવાનના નામની તાલી પાડવાની અને આ અવતારમાં તાલી નહીં પાડીએ તો આ બધે નહીં, અમુક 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 જગ્યાએ નહીં, અમુક અમુક તહેવારોમાં તાલી પાડતી જ આવે નહીં. પછી છોકરું નાનું હોય તે લઈ લઈ આટલા આલે તાલું એમ કરે નહીં. એવો અવતાર આલે એના કરતા તાલી પાડી દેવાની. એટલે આ ભગવાન અવતાર મસ્ત આલે, તાલી પાડી દેવાની. પછી એમ કા માથાકૂટ વધારે વધારે ઠોકવી પડે. ભોળો મારો છેતરાણો રે ભાઈ છેતરાણો, ભોળો મારો છેતરાણો રે ભાઈ છેતરાણો, ભાંગ પીને ભોળો છેતરાણો રે ભાઈ, ભોળો મારો છેતરાણો રે ભાઈ છેતરાણો. બજાવો તાલી.
જય ભોલે. એ ભાંગ પીને ભોળો છેતરાણો રે ભાઈ, ભોળો મારો છેતરાણો રે ભાઈ છેતરાણો. હાય ભાઈ, લગાવો તાલી. ખટાસ ગામની મોજ. હાય ભાઈ, હાલો. ભાંગ પીને ભોળો છેતરાણો એમ. એ વૈકુંઠ હતા તે વિષ્ણુએ લીધા, વૈકુંઠ હતા તે વિષ્ણુએ લીધા, અને બ્રહ્માંડ હતા તે બ્રહ્માએ લીધા, બ્રહ્માંડ હતા તે બ્રહ્માએ લીધા, કૈલાસના ટેકરા તમને દીધા, એ ઊંચા ઊંચા ડુંગરા તમને દીધા, ભોળો મારો છેતરાણો રે ભાઈ છેતરાણો. એ ઊંચા ઊંચા ડુંગરા તમને દીધા, ભોળો મારો છેતરાણો રે ભાઈ છેતરાણો.
એ લક્ષ્મી હતા તે વિષ્ણુએ લીધા અને બ્રહ્માણી હતા તે બ્રહ્મા લીધા. લક્ષ્મી હતા તે વિષ્ણુજી.